વડોદરા જિલ્લા પંચાયત ભવનમાં 79મો સ્વતંત્રતા દિવસ ઉજવાયો. આજ રોજ વડોદરા જિલ્લા પંચાયત ભવન ખાતે 79મો સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમ જિલ્લા પંચાયત ભવનના પ્રાંગણમાં યોજવામાં આવ્યો હતો. ધ્વજવંદન કાર્યક્રમ શરૂઆત પહેલા સરદાર પટેલની પ્રતિમાને પુષ્પમાલા અર્પણ કર્યા બાદ વડોદરા શહેર જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા દ્વારા ધ્વજવંદન ફરકાવવામાં આવ્યું. ધ્વજવંદન કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના તમામ સભ્યો તથા સ્ટાફગણ ઉપસ્થિત રહી ધ્વજવંદન ફરકાવવામાં આવ્યો હતો. સાથે સાથે વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ વૃક્ષારોપણ કાર્યક્રમ નાના બાળકો સાથે તેઓ જોવામાં આવ્યો હતો.
વંદે માતરમ. આજે વડોદરા જિલ્લા પંચાયતના પટાંગણમાં 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. તેમાં વિવિધ સમિતિઓના ચેરમેનશ્રીઓ, દંડકશ્રી તેમજ શાખા અધિકારીગણ, શિક્ષકગણ, આપ પ્રેસ મીડિયાગણ તેમજ વાલા બાળકો ઉપસ્થિત રહ્યા. આજે આખા દેશમાં 140 કરોડ દેશવાસીઓ જ્યારે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી રહ્યા છે, તેવા દરેક સ્વતંત્રતા સેનાનીઓને આપણે યાદ કરીએ તેમજ જે ક્રાંતિવીરોએ આપણને જે સ્વતંત્રતા અપાવી તેમાં એ લોકોનું ખૂબ જ મોટું યોગદાન છે, તે બદલ હું એમને શતકોટી વંદન કરું છું. આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિકસિત ભારત 2047નું જે સ્વપ્ન છે તેને સાકાર કરવા માટે વડોદરા જિલ્લા પંચાયત પણ તેમાં સહભાગી થયું છે અને આગળ આગળ પ્રગતિ કરી રહ્યું છે. આજે વડોદરા જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રે જે પણ આગળ પ્રગતિ થઈ રહી છે તે બદલ હું શિક્ષણ ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ફરીથી વડોદરા જિલ્લા પંચાયત દ્વારા દરેક નાગરિકોને હું 79માં સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તેમજ આજે જ્યારે દેશને પડકાર ફેંકનાર પાકિસ્તાને જ્યારે આપણને ભારતને પડકાર ફેંક્યો ત્યારે આપણા દેશના જવાનોએ જે સિંદૂર યાત્રા થકી તેમને જે જડબાતોડ જવાબ આપ્યો છે તે બદલ હું જવાનોને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું કે આપણી હંમેશા રક્ષા કરનારા શહીદોને પણ આપણે અહીંયા યાદ કર્યા અને વીર જવાનોને પણ યાદ કર્યા તે બદલ હું સૌની આભારી છું. અહીંયા ઉપસ્થિત સર્વ મહાનુભાવોને હું હાર્દિક આમંત્રિત કર્યું છે તેમજ અહીંયા જે ઉપસ્થિત રહ્યા તેનું સૌનું હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.